બેટા, ડોક્ટરે શું કીધું?
બા, તમારે ટેન્શન છે, ટેન્શન ને કેન્સલ છે.
શાનું એવું એમ?
હા.
તો હું તો ઘણા દાડા શાનો જીવું?
ના ના, દીવો એટલા ઘડી દીવો.
આમ કેટલા દાડા કીધું સેવા સાકરી કરવાનું?
એ તો હજી કીધું નહીં કે જેટલા દાડા દીવી એટલા દાડા.
તો સારું સારું ખવડાય.
સારું, તો હું લઈ આવો અમને.
હા, પૈસા બધા ક્યાં લઈ આવશે ખાવાનું?
તો વિચાર અમને તમે દસ દાડા મજ કરાવો તો બસ.
ડૉક્ટર પાસે બાકી ખાઈને આવ્યા. હા,
હેડો બાપ,
એટલે આ માણસ અડાતું નથી, મારે તો કેમ કેમ થશે?
એ તો સારું થશે જે થશે.
હેરાન ના કરે તો સારું તો હટ લઈ જવા ભગવાન.
બા ઉભા રહો, ગોદડું પાછું.
પાછળ દે, પાછળ દે. એટલે બેટા, આમ ચાલશે. એટલે
બે તો હુકી ગયા છે. આઈડા ને માલ હુકી ગયા ને. હું એક વેણી જ લાખવા પડશે હવે તો. મને તો આઈડા સારા પાછા, પણ આ મીશો પર ને માવઠું એટલે મને લાગે હવે આઈડા બગડશે ખરી, પણ હવે વેણી જ લેવા છે. શિયાળો તો વેસી માર્યો છે, ડાયરિંગ વરાળો લાવેલો છે. શું હવે કાંઈક કરવું પડશે મારે. હેલો હેલો, એટલે અવાજ કેમ નહીં આવતો? હેલો, એટલે આઈડિયા સારો શેનો ફોન આવ્યો રે? હેલો હેલો,
ગફુરલાલ બોલ્યા,
હા કપૂરલાલ બોલે, બોલો બોલો, શું કામ પડ્યું? કામ આવ્યું?
તમને ખબર છે કે ને?
હવે મને શું ખબર, હું તમારે ઘરે બેઠો છું.
એટલે આપણે રઘુબા રહ્યા ને, એને દવાખાને લઈ ગયા હતા ને, એને એટલે ટેન્શન, એટલે ટેન્શન ને કેન્સલ શું છે
હવે ચમ એ શું શું છે? ઓહો, લો તમારે ને તો તને
કીધું તમારે બોલાવા હોય તો આવો રા. પછી ઓલો ટેન્શન ને કેન્સલ છે
એવું છે? ચાર રાશિ બોલો મને કે નહીં રાશિ?
બોલામનું તો હજી ન કહેવાનું છે, પૈસા નહીં.
એવું છે એમ ને?
હા
હેડો તો હું આવો રહો પછી.
સારું.
એ હા રડો. એટલે આખરી તો ઊભો એટલે ઊભો હેરો.
અલ્યા ઓહો, અલ્યા આસ્તે આસ્તે, રામ રામ છે, કેમ છે?
રામ રામ. ચાલ આયરો આટલી સ્પીડમાં એકસો આઠમાં આવ્યો પોતો
અલ્યા કીધું હમણાં રાત હતો દુકાને મી ચડ્યો હતો, કીધું હટ જઈને આવું એમ.
હોય ને, તને ખબર છે કે નહીં?
ઓ શું?
રઘુ બનાવી રે આપણે.
અલ્યા ઈ તો રાત આર્યા શું?
એટલે આપણને ચા જાતા રે તો હાંભળ તો ખરે.
અલ્યા રાત આર્યા છે શું?
એટલે એમ નહીં કહેતો, અચ્છા જાતા રે
અલ્યા રાત આર્યા મને ખબર છે ને. ઈ તો આથી ને હેડ્યા હતા હમણાં પાદરા
તો પણ એ સબ ક્યાં અહીંયા ઘરે ક્યાં છે?
ઘરના હમણાં ક્યાં છે?
એટલે પણ એનો ફોન આવ્યો તો એ કહેતો એટલે છોકરો રાખ ને
હા, અલ્યા ઈ છોકરો આમ તો ગોડું, ઈ તો રાત આર્યા છે.
એટલે એટલે નથી ક્યાં આવી એટલે આ મારા મને તાજી ગયો.
અલ્યા રાત આર્યા, લે રાત આર્યા, તને શું ખબર?
મને હામાં તો ચઈ કે રાખ રાતે રે રાતે રે છે રાતે રે શીખે. આ બેલ મારામાં તો ફોન આવ્યો તો મને તાજી ફટાફટ અહીંયા પેલો.
ઓહો રઘુબા, એ રઘુબા, એટલે રઘુબા જેમ બોલતા નહીં રાતે રાખશું.
ગફુરલાલ,
અલ્યા દીવતા છે એમ ને. રામ રામ. આ શું છે તમને?
એટલે ડોક્ટર તો બધા કેટલા ભાઈનું એમ ઘાલ ઘાલ કરે ઘડી કે કેન્સલ.
પણ તમે શું લે એમ રાખો તો એટલે બધું?
એટલે તો શું કરવું તો
એટલે તમે શું શું થયું મને કહો પેલું હેડ.
ડોક્ટર ઘડી કે કેન્સલ થાય.
ઓહો, ટેન્શન.
હા, કેન્સલ કેન્સલ.
એટલે એમ કહો તમે ટેન્શન વળી ચેવું મોટું આવ્યું.
હમ ઘડી કે પેટમાં ગાંઠું છે છે. હમ ચા લાવું મારું દુઃખ લે.
ઓહો, હલવા આયા તો તને તે તાર છોકરો તાર તો બોલાવ તો તમે શું બુડું મારે તમને પૂછવું શું હવે તમને ખબર ના હોય કેવી તો
હમ ઈ રહ્યો. એટલે છોકરા બટા કરશે ભરીને આવે દે.
આયો.
થોડુંક આમ તારે હવે તબિયત ઓલી રાખવી પડે.
એટલે
પોણે પીવા જવું મારે. તા પીવો છે
ના ના હમણાં પીધું.
હમણાં પી લે ચાલે. હે શું છે તો આને રઘુબન શું છે તે?
હમ એટલે કે એટલે અમે જ્યાં તા દવાખાને વાવડા અને તાવ ને એવું આવતું હતું એટલે વાવડવા જ્યાં ડોક્ટર કે કેન્સર છે, ડોક્ટર કે કેન્સર છે, ટેન્શન ને કેન્સર.
હા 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 પછી અલ્યા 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 ટેન્શન કેન્સલ ના હોય, કેન્સલ કીધું.
હા હોય જ કે પેટમાં ગોઠું નહીં થઈ ગયું છે કે હવે કાઠું છે ને બહાર નહીં તાર.
ઓહો, તો તો કાઠો થઈને નહીં બાંધ. તો તો હલવાય નહીં.
હા હળવાય
ડોક્ટર કેટલા વાયની એમ ઘાલ ઘાલ કરે, એમને મરી જવાનો છે મોજો.
ના બા કશું ના થાય, હાર હાર લાઈન ખવડાવે છે તું એ
એટલે તો કેટલું
મને હોય પડે, પૈસા નહીં પૈસા વિગો તાર હવે એ જ છે ને વેચવું જ પડશે.
એ તો કાં કાં વીઘો બીઘો વેચી મારી તો પછી બધા ખવડાવ્યા તો બા તો હવે ઘણા દાડા નહીં પણ હવે ખવડાય.
દીવતા દીવતા જ નહીં ખવરાયું, હવે મારવા પડે, હવે ખવડાવે
હવે તો ખવડાવે બા આપડે બા તારે ખાવું છે
શું ખા હમણાં કોઈ ભાવ તો જ નહીં ઉતરતો નહીં ગળે.
કઈ છે જ નહીં. ના હોય ઉતરતું નહીં.
સારું.
શું કરે તો
ખવડાવવું પડશે, ના ઉતરે તો
તો પછી ને ઓલું શું કહેતો કે દાંત ને દાંત મને એમ કહેતો.
એટલે એ તો કૂડું છે.
હે મને તો કીધું કે દાંત જ રહ્યા.
હા
પછી આ તો પૂછ્યું કે કરી ગયા એમ કીધું.
હા
એને ફોન કરી કે તને બોલાય?
હે ના
એને ફોન કરીને બોલે એ બુડાડા ભાઈ બંધ ના કહેવાય, બોલાવવા પડે એને.
એને હવે ફોન કરે આપણે.
ફોન કરીને બોલાય રેડી દઈએ એને. હવે થોડા ઘણા પૈસા પૈસાનું કંઈક કરાવવાનું.
હમ હા અમે રૂપિયા પૈસા નહીં
હવે લે તા ફોન કરી દે એમાંથી મારામાંથી.
હવે મારે તો. હેલો ક્યાં હતો?
બોલો. ના દુકાને જાઓ તો
જમ
એટલે આ થોડુંક બીડીઓ ને કોઈ શાકભાજી ને એવું લેવા જાવ તો.
તો અહીં આમાં અમાર ઘરે આવે
શું છો જમા
એટલે આ રઘુબેન દવાખાને
હા એટલે હું વાત કરું તને તો આવડશે નહીં.
દાતા રે એમ?
હેલો ખજૂરભાઈ, આપણે તમે અહીંયા આવો ને રઘુબાની, આ થોડું કામ હતું, થોડું મીટિંગ થઈ એટલે આવો ને.
હા બોલે. હા જમા જમ એટલે ઓ એમ ક્યાં કે ઉલ્યા તો વાત કરતા નહીં યાર. મને થોડોક બેઠી ગયો કીધું દા તારે હોય સો ટકા હાલે તો હું દુકાને વાલતા વાલી હશે પાછો આવો પાંચ મિનિટ.
હવે બા આપણે હવે એ તમે અહીંયા આવશે એટલે તમને ખબર પડી જાય એ બાવડે ચમ ચમ બોલે. આ તો હટાવજો હવે, તેમ પણ હટાવજો.
આ બસ આય.
એ હા
એ હા.
આવે કે નહીં એટલે બધી હાથે હાથે વાત કીધી અને આમ તો કઈ મનમાં કઈ રાખવાનું જ નહીં. પછી એને કંઈક મોટા દવાખાને લીધે છે પૈસા બે કરા
હા
હા બેટા, હવે શું મોટા દવાખાને જાય?
હા, અમે હવે તો ખાસું કેવું પડશે.
હા તો કે પૈસાનું કામ બે વ્યાજ કરે.
હા આયો લે.
હા યાર રાજા એ આવતા રહો.
ઓ આવરા.
રામ રામ.
રામ રામ.
આવો ખજૂરભાઈ, આવો.
ઓહો રામ ભાઈ, એટલે રામ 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 ભાઈ ની.
આમ કહો આમ કહો બા તમે દેખા બા
ના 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 ના, છોકરા તો ઓલી મકા જાતો રે.
આમ ગાવ તરમ કા.
છોકરા ઓલી મકા તું જાતો.
બા ને લીધે બેહો.
આ બાપા રે,
બસ મારો અલે અલે અલે
જો હાલે છે કો
હા પડી પડી બારે આઈડિયા મય આઈડિયા વેણા હમણાં તો
એવું છોકરાને શું તાર બાન શું શું છે તે તમે આમ કરો રા?
હા તો કે બ્રો
એટલે આ મોહ કે ને અત્યારે હું દવાખાને લઈને જતો, તાવ ને હું આવતો હતો
હા હવે કે
ઓયન હું અત્યારે દવાખાને લઈને જતો, ડોક્ટરે એમ કીધું કે ઓયન તો કેન્સર છે.
હા તું ચિયા દવાખાને લઈને જતો?
હે એટલે આ રહ્યું કે આપણે
ચિયા દવાખાને લઈને જતો?
નામ તો બાવણી ચાડા પણ નહીં એ ચા ભણે
ઓલો નામે મન તો નહીં.
મારી હોસ્પિટલ રી
હા ઈ હોસ્પિટલ
હાઈ કા કાચી નામ
તમે અમદાવાદ લઈને જતા?
ના અહીંયા નતા લઈને જા
એટલે પણ વગર પૈસે ક્યાં લીધા?
તો હેડો અમદાવાદ જા.
વગર પૈસે લીધા રે
વગર પૈસે.
પૈસા
પૈસા નથી આ બેંક કરવું પડશે હવે.
હાલે તો તમે કાલે જઈ આવો આપણે અમદાવાદ.
તમે બે હા જેમ બને એમ તમે બે ટેકો કરજો. કોણ
અને પોતે શું કીધું ડોક્ટર?
કેન્સર છે,
ને બીજું
બીજું તો કઈ તકલીફ નહીં, કેન્સર છે.
હમ કાલે જઈ આવો આપણે અમદાવાદ વહેલા રાત.
હા રેડી.
નહીં જાઉં મોટા દવાખાને લે.
એટલે જાવું પડે શું તમને શું ખબર પડે?
ના પડે
અલે જાવું પડે.
ભાઈ, અમાર
તો પછી હોય
હમણાં ગયા જાતા રહે છે પાછા ભાદરા.
હું તો ઘણા દાડા મહેમાન છું.
એ તો બસ આવું પડે દવાખાને તો આપણે જાવું પડે વળી શું એ
જાવ એટલે જાવું પડે ને. હા મોટા
છોકરાને ખર્ચો કરો, ખોટું મટે,
તો પૈસાનું તમે પૈસાનું પૈસાની ચિંતા ના કરો,
પૈસા તમારે જોવે છે? પૈસા હેડો હવારી તમારે કે એટલા ડોક્ટર મો આલું પૈસા.
ખોટું મટે ને ખોટું પૈસા એટલે કરો.
એ અમદાવાદ મોટો હોસ્પિટલ, મોટી દવાખાનું છે,
મટી જાય.
ના ના,
સેશન જેવો દવાખાનું છે બા.
એટલે પછી છોકરો એમ કહે છે બા ભલે બધું મોજ કરીને જા. ના, નહીં જાઉં, ચાલશે.
ના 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 મટી જાય.
ના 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 કામી
પૈસા અમારા લો છે
ના ના, હમ
હા છોકરા તો
તો પછી તમે શું ચિંતા કરો?
નહીં જાઉં,
ઉલે ગાડી તૈયાર કરી દે, હવાની વહેલી જઈ આવો
નહીં જાઉં, એટલે નહીં
તો પછી લઈ આવ્યો
હારું હેડો.
જાઉં.
હો.
હા
હા, નહીં જાઉં, ખોટું.
બા બા મન છે મને ખબર છે.
ના ના રાવું પડશે. એટલે એટલે બા શું કે બાને ઉપાડી લીધા છે.
તો પછી એ કરવું જ પડશે ને હવે તો.
મટાડવું હોય તો તાર છોકરા મટાડવાનું કે નહીં?
હા
તાર કાકા એટલે
તો પછી
મટાડું છે,
તાર કાકા શું તાર બાને
બા થાય છે
હા મટાડું છે, મટાડું.
મટાડું?
હા
તો
હા તો વહેલી ગાડી તૈયાર કરીને રાખે, મને ફોન કર દે ગાડી આવે એટલે હો.
અરે નહીં જાઉં એટલે હા, શું એટલે નહીં જાઉં, ખોટા પૈસા ખપવા.
પૈસા
હાલે મારે હવે શું કરવું? આવું છે તાર ઘર
આવું જ હવે તો કરાવું
તું આવશે કે નહીં? હા તો હારી એવું તો દસ હજાર વાગે પહોંચી દા છે અહીંયા.
હું આવવાનો છું. હા તો પછી હવે બા તો ના પાડે બા.
એટલે હું હેડું.
હાલે તાર
હાલે
એટલે પાસે પાસે વાત કરો વાત.
લે
એટલે હું શું કહેતો, આ બે તને પૈસા ચા પહેલા તું વાત.
પૈસા પૈસા તો એને એમ કે એને ભીખો રહ્યો એ નામે કરાવો પડો આપણે હોય તેમ હું કહેતો હતો આપણે બેન કામ થતું
હા પૈસા ચા એવું છે તો આ બેન કામ થતું એમ ને પૈસા થાય ને બંધ પૂછો કે નહીં થવાનું તો
બહાર લઈ જાઓ એટલે ભીખો આપણે નામે કરાવો પડો.
હમ આપણે થઈ જાય આપણે દગો કર્યા તો પછી રે તો પછી એ તો વાત સાચી ભાઈ પૂછત ખરી ચુન્યું ક્યારે
દગો નહીં એ તો પછી એ છોકરાને કહેશે ખરું પૂછે હેડ તો ખરી. હે બાતા
હા,
નહીં તો
તો તમારે
ના, નહીં નહીં જાઉં હવે ખોટું.
તો તમારે રમી બમી નહીં?
એક વીઘો છે ને પછી
ના ના, થોડે નહીં, વીઘો છે ના, એટલું છોકરા બચ્ચા રાખવા તો મટે ના ખોટા પૈસા પાણી મીંડો ના.
વીઘો છે પણ મટી જાશે નવાનો નવ ટકા હું ગેરંટી આલું, પૈસા થશે.
હે હું કેમ કર્યા છોકરાને કરો લીધી સાહેબ સમજાય ભીગા બીગા કોક સેટ લાલ તો
એટલે હવે વાત કહું, તાર બાન કોઈ ખબર ના પડે, મોદો છે. તમારે તમે કેટલી
એક વીઘો છે.
એક વીઘો નામે કરાવો છે મારે? તાર બાને હવારી પમદાર ઘોડા દેવા
ના ના ના, એ તો થાશે પર ઘોડા દેવા.
એટલે પણ મરી જશે તો એકલો રહી જશે ને રોટલો કોણ ઘડિયાળ છે તાર બા વગર?
એટલે પૈસા હાર શું તું યાર મારા છે
ના
હું
ને ઓલે પૈસા તો બીજા આવશે, આ છે આવશે પાસે
ના, એટલે તમે તમે શેર કરો.
પૈસા બીજા આવશે.
આ મારી વાત સાંભળો. હોય હાચી વાત, પણ મારી જો એક જ વીઘો છે.
એટલે એક વીઘો ભલી રહ્યો.
તો પછી એ બીજે લઈ દે
હારું હેડો તો હવે શું કરો?
એટલે તાર બાન મટાડી ગયા ઘોડા દેવા ટક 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 કરીને દોડશે પાછા.
હાર હેડો,
નકો આમ તો કાચકી પૂર્ણિમા આવે પૂર્ણિમને કરવા દે એટલે કહું છું પા.
હા
હારો વેસો પર હેડો.
હા ને આધાર કાર્ડ બાધાર કાર્ડ કમ્પ્લીટ થઈ તાર
હા કમ્પ્લીટ આમ કાગળી બાર.
તાર બાર ના કહેતો ને વળી ચિંતા વધારે પેહી દાસ પા.
પોતે ના પાડશે પાછા.
શું કેવું લે?
હા શું કે
હમ લાખ રૂપિયા આવશે ઘણા ને આવ્યો પાછી વીઘાના
હા રેડી, માર બાર નહીં કોણ તો
હા બસ બસ એટલે
પાસ. શું કેવું લે? લાખ આવશે એટલે બસ.
ખા.
હેડો લે હેડો, આપણે અહીંયા બેસી વાત કરે.
હા બસ
શું બા તમારે ચર્ચા હેડતી હતી બટા?
એ તો અમે એમ કહેતા હતા કે આ બાને હવે લગભગ દવાખાનાનું સેટિંગ તો ને થાય.
હા, ના ના ના, દવા નહીં લાવ.
કીધું ચેક ફેંકો કરાવી આવો હવારી કોળી.
ના ના, ચાય લાવવાનું દવા.
એટલે શું કેવું?
લાવવું પડે બા,
એટલે ભાઈ એમને તમે આ દવાખાને જ્યાં ત્યાં ફેંકો કરાવી આવો.
ના, હવે ચાય લાવવાનું.
લાવવું પડે બા. તમે બા તો ના પાડશે રેડી આવડ લીધા આવશે.
એટલે બા સો ના પાડો તો બસ તો બધું લેતા ડાકલો બાકલો
હા રેડી, હું લઈને આવું. ના હાલ તો હજી ક્યાં જવાનું?
આજ આજ ઘરે હવાનું વહેલું ઉપડવાનું નથી.
અને હા રેડ, હું તૈયાર કરું.
તું લેતા ઓલી મકા થઈને
આપણે ઓલી કદા ઉપર છે ને ગોળે બા બેઠા છે
હેડ તારે આપણે હલે બા તાર
એટલે તો
એ સારું,
હલે.
બે હજાર કાલે મેં આવશે.
લાવવાનું લાવો.
એ હા કાલે વહેલા આવશે, વહેલા તૈયાર રહેજો.
એ.
હા રીત ના આવે કેટલા વાગ્યામાં મોડું થાય મારતો, ભૂખ લાગી છે.
એટલે પણ થોડા આપણે જરૂર છે એટલે આવશે જ, કેમ કે આપણે
એ ખજૂરભાઈ, એટલે કાગળ જ નહીં કરતા, મારા ફોનમાં ફોટા પાડે છે.
હા અલ્યા થોડે થોડે ઓહો
મેલ જાય તું તારે
ફોટા મેં ખબર, બીજું બધું કમ્પ્લીટ છે.
આમ થોડ છે. અને સહી
એક ખાલી તમારા નામે કરવાનું છે.
ને સહી ભાઈ ચમ ચમ તારી તાર બાની
કમ્પ્લીટ બધું કમ્પ્લીટ છે.
કમ્પ્લીટ છે ને પાસે
એમ તાર કાકાની ભજન
બધેની માર કાકાની માર બાની.
તો બસ તારે.
આપણે બસ હાલે તો વહેલા તૈયાર રહે.
હા
ફોન કર દે કદી રાજ વખતમાં રાત વધારે થાય ફોન કર દે.
અમે લઈને આવા પૈસા ને બધે
આ રેડી ફોન કરે.
અમે પૈસા લઈને આવા હવાના.
ફોન લઈને આવ. એટલે ફોન છો પૈસા લઈને આવ હવાનું.
હા હટા.
બૂસ માર્યું એ પા લાખ ના કહેવાનું પાંચ લાખ રૂપિયાની જમીન હતી વીઘો એટલે એમને મફત નહીં આવે તો ભા.
એટલે મોટું બધું કામ થઈ ગયું આપણે તો મારે હા તો પછી ફેંચી વાત જબર થઈ તો.
હોય લ્યા પોતાને ખબર આવશે પચાસ હજાર રૂપિયા બસ.
હા ભાઈ શું કરવાનું ખબર છે ને? હવે આપણે દેખાવાના તો રેડી બે ત્રણ મહિના તો બહાર જ
હા રેડી. ઓલે બાર આતા રહેશ તો
ભલે જતા રહેતા આપણે તમે આવી ગયા શું હવે.
ભાઈ કે જાવું નહીં પડે આમ તો જાવું નહીં
હે અહીંયા રાસ્તે ઓલી હલવા છે ને વળે
ભાઈ તો એમ કહે છે કે આમ શું તો એમ કે
એ તો વિચારે ફોન આવશે તો આવશે પર બીજી છે.
ફોન આવશે તો આવશે રેડ નહીં.
હા એટલે
હલે